જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છે બધા, મજામાં ને? જો નવા વ્લોગની તમારું બધાનું સ્વાગત છે. આજે તો નોમ થઈ ગઈ, કાલે આઠમનું તો બહુ મજા કરી લીધી આપણે. અને આજે તો નોમ છે, તો નોમની અંદર પણ જો ક્યાંય નીકળાય એવું તો છે નહીં અમારે. અને વરસાદ પણ અત્યારે એનું કામ કરીને જોરદાર વરસાદ ચાલુ છે. પવને પણ સામે એવો જ છે. તો જોઈએ આપણે અમારા ગામની અંદર કેવો વરસાદ છે, તમારા ગામની અંદર કેવો વરસાદ છે કેવો નહીં, તેમને જણાવજો કોમેન્ટને કરીને. તો જોઈએ આપણે અહીંયા વરસાદ અત્યારે તો ધોધમાર ચાલુ ને ચાલુ જ છે. રાતે 2થી 2:30 વાગ્યાનો વરસાદ ચાલુ છે. તો તમારે ત્યાં કેવો છે તે જણાવજો. તો અમારે વરસાદ પણ એકદમ જોરદાર ચાલુ ને ચાલુ જ છે હમણાં, સાથે પવને પણ એવો જ છે. અને સામે કબૂતર જો બધા લાઇનસર ગોઠવાઈ ગયા છે. અત્યારે વરસાદનો તો ક્યાંય જઈ ન શકે, એટલે તે ત્યાં બાજુમાં અમારા પ્રાથમિક શાળા છે ત્યાં બધા ગોઠવાઈ ગયા છે. વરસાદ જેવો એકદમ જોરદાર ચાલુ જ ચાલુ છે. પવને પણ સાથમાં એવો જ છે ને કે તમે વાત પૂછોમાં. અને અત્યારે માણસો જો બધા એ ત્યારે હાવ નવરા થઈ ગયા ને કે અત્યારે તો બધાને એવું છે કે આઠમનું પાણી વારવાનું હોય, મગફળીની અંદર પાણી વારવાનું હતું તે કોઈ અત્યારે તો પાણી વરસાદ થઈ ગયો એટલે તો પાણી વારવાનું કંઈ હોતું નથી. બધા એને તારે બજારની અંદર ગોઠવાઈ ગયા છે દુકાનોની અંદર. આપણે નદીમાં પણ પાણી અત્યારે એટલું જ આવી ગયું છે જોરદાર. અત્યારે આવક તો ચાલુ જ છે પાણીમાં, કેટલુંક આવે તે નક્કી નથી. આમ તમે જુઓ નદીની અંદર પાણી પણ એટલું છે જોરદાર. અને આ ડિસ્ટ્રિક્ટમાં જુઓ તો વાડી વિસ્તારોમાં પણ એટલું જ પાણી ભરાઈ ગયું છે. અત્યારે તો ખેતરો ભરાઈ ગયા, કારણ કે રાતે 2થી 4 વાગ્યાનો વરસાદ એમનેમ સતત ચાલુ ને ચાલુ જ છે જોરદાર. જો આ તમે મારા કબૂતર જો, બિચારાઓને અત્યારે વરસાદ ચાલુ છે તો ખાવાનું તો કંઈ મળતું નથી, તો અત્યારે બધા ગોઠવાઈ ગયા છે ને જેવો વરસાદ રહીએ તેવા ખાવા માટે આમથી તેમ ને આમથી તેમ બધા આટાફેરા કરે રાખશે. જો તમે આ નદીમાં પાણી જુઓ, અત્યારે જોર પૂર જોશમાં અત્યારે પાણી ચડવામાં જ છે. આપણે હવે નદીના કાંઠે આવી ગયા, ધાબા ઉપર, અહીંયા નદીના કાંઠા ઉપર આવી ગયા છીએ. એટલે અમારે ભવ્યભાઈ ઓનલાઈન એનું પાર્સલ માગ્યું તો શર્ટ તો આવી ગયો છે. જોઈએ આપણે અંદર ભવ્યભાઈનો શર્ટ કેવો છે અંદર તે.
મહાકાલ. જો ભવ્યભાઈ શર્ટ તો ખોલી રહ્યા છે, અંદર કેવો છે અને માપ છે કે નથી માપનું જોઈએ આપણે. હમ પહેર જોઈએ.
જો આપણે ભવ્યભાઈના શર્ટ પણ તો જો આ મોટો થાય છે, એટલે હવે તો આ પાછો જ રિટર્ન દેવાનો છે આપણે.
એ શર્ટ આવ્યું કે શર્ટ આવ્યો હતો?
અને થોડી વારમાં પણ આપણે હવે આમાં તો ભવ્યભાઈના શર્ટ તો કાંઈ ભેગું થવાનું છે નહીં. લઈ જવાનો તો હોસ્ટેલે, પણ હોસ્ટેલે તો કાંઈ લઈ નથી જવાનો હવે તો, અને પાછો રિટર્ન દેવાનો છે.
સહેજ મોટો થાય છે.
અને હવે આપણે જઈએ છીએ ઉપલેટા ડિસ્ટ્રિક્ટની અંદર, ત્યાં પણ કેવું છે કેવું નહીં જોઈએ આપણે અને જાણીએ કેવું છે ત્યાં ઉપલેટાની અંદર.
હવે ફિટિંગ કરાવવું પડે એમ છે કે નહીં?
અહીંયા સવારનો વરસાદ ચાલુ છે, કાલનો છે એમ તો સાતમ આઠમ નોમ 3 દિવસ ત્યાં ઉપલેટા વરસાદ થયા. એટલે અમે તો અહીં ફસાઈ ગયા છે, જાવું છે ઘરે પણ જાવું કેમ? અને આ બંને તો ખાવા માટે એટલા ઝઘડી પડે કે વાત પૂછોમાં, જોઈ લ્યો.
બીજા બે તું ઊભો થતો નહીં, તું બે સ્કૂલ નથી.
અને મમ્મી પપ્પા બેસી ગયા ચા પાણી પીવા. જાઓ રાજકોટના સમાચાર સાંભળતા સાંભળતા. રાજકોટમાં સુરેશભાઈ ધડુકની એટલું પાણી ભરાણું છે કે વાત પૂછોમાં. આ એમનો બાબો અહીંયા છે, એના પપ્પાની આ રાહ જોઈ રહ્યા છે, પણ આ જાતો નથી ઘરે. આમાં કેમ નીકળે કામ આમ? ચલો અમારે ભવ્યને જાવું છે. અમારે બસ આવે કે ના આવે કઈ નક્કી નહીં, પણ પાણી ભરાય છે, ફસાઈ ગયા છે અમે પણ અહીંયા ઉપલેટામાં. એટલો જોરદાર વરસાદ પડે છે બધે કે વાત પૂછોમાં. એક ભાઈ સ્પૂન ગોતે છે પણ મળતી નથી એ ભાઈને તો સ્પૂન જ.
તો દીધાએ દીધી તને, હવે તું એમ નો દે કઈ નહીં.
વેરી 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 એ વેરી બે જોઈ લે, જો જો.
ખાટકી ભાઈ છે દે ને. હા હા.
જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ, કેમ છો બધા મજામાં? આ હું અને મારી બેન રાજકોટ વાળી બે હલવાણી છે, જાવું છે હહોની ઘરે, પિયરથી સાસરે જાવું છે. ફૂલ વરસાદ છે જબરજસ્ત, કા પપ્પા હલવાઈ ગયા, કાં બસો આવતી નથી. અને મારા બા કે આ કોથળી હું દવી કે વહી જાવ બે બેન વહી ગયા. કપડા જો અમારે મશીને ખોટવાનું છે તો કપડા. હા હા,
ચાલો ભણજે પછી હમણાં આવશે એ પછી ખોટી નહીં થાય.
જો આ ભાઈ હુઈ ગયા, જવાના આળસ થઈ ભણવાના. આ ભાઈ એમ કે છે હજી કે અઠવાડિયાની એલી થાય ને તો અમારે ઘરે જવું નહીં. એટલે એ ભાઈ તો સુઈ ગયા ને મમ્મી ને એ તો જો નાટક જો કરો. અને આ બેન જો કિચન કિચન રમેશ અવાજ કરીમાં અવાજ કેટલો થાય છે, ચીપટા કેટલો અવાજ કરે દીખો.
બધા અમે દોરી આમ કરી દે લાઈનમાં હાલ.
એકને સાતલપુર જવું, એકને રાજકોટ જવું, તો પાણી આવી ગયું છે પૂર જબરજસ્ત.
કઈ જવાનો વારો આવતો નથી, બસ આવતી નથી. મારે તો રૂટ જ બંધ છે બસનો.
તડકો નીકળ્યો છે, તડકો.
તડકો નીકળ્યો મારે જાન જો. બાકી હવે જાઓ. ઈ કે રોકાય તો સારું, મારે ઉપાધિ નહીં.
નાના બાપા દુકાને કયા જાવું?
આને દુકાનનો ઉપાડો જઈ લે આને તો.
નાના બાપા.
બસ એ ચીપિયન.
તો આરતી અને દ્વિજા પણ અમારે સલવાણા છે ઉપલેટાની અંદર, ત્યાં પણ વરસાદ ધોમ છે અને આવવું છે પણ અવાતું નથી. ભવ્યભાઈને હોસ્ટેલે જવું છે પણ આજે તેને રજા હતી. જો અત્યારે તો જો અમારા ભાઈસિંહ જો બેસી ગયા છે દાળ ભાત લઈને ખાવા. બપોરે સરખું ખાધું નહીં તો અત્યારે ભૂખ લાગી ગઈ તો ભાઈ બેસી ગયા દાળ ભાત લઈને. અને અમે પણ જો પગ ભાંગલ બેઠા છીએ તો અમે ખાટલામાં પડ્યા છીએ અને વરસાદ પણ બારોબાર જોરદાર ચાલુ છે અત્યારે. નદીમાં પણ પાણી એટલું બધું ભરપૂર અમારે છે તો ત્યાં પણ એવી જ રીતની પોઝિશન છે. અને એવી રીતના એ લોકો એવા હલવાના છે ને કે તેની વાત પૂછોમાં. જોઈએ આપણે ત્યાં ઉપલેટાની અંદર પણ કેવો વરસાદ છે કેવો નહીં, એનો પણ એક વિડીયો આવ્યો હતો, પણ તમને આની અંદર હું બતાવીશ કે ત્યાં પણ હલવાના છે લોકો બધા. તો ભાઈ જો રમવા આવી ગયા, એને નીચે ક્યાંય હોરવતો નથી ને વરસાદ નથી, ઉપર આવી જાય રમવા માટે. કા બંધુભાઈ આમ હા મજા આવે ને ભાઈ પાસે રમવાની? હે દીદી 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 તો હલવાની છે ઉપલેટા મામાની ઘરે. કા એકલો એકલો રહીમે રાખે અમારે જો પછી શું કરે ભયો ભાઈ ને બે. પણ હવે આપણા વિડીયોને એન્ડ કરી દઈએ છીએ. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.